આજ તો લખાની એન્ટ્રી પડી છે. કૂતરો લઈને આ બધાને કૂતરા હેરાન કરું છું ને ખાલી. એટલે
ઓ લખા, આ તો તમે કૂતરો લાવી દીધો.
તાર હોય કૂતરો લાવવો પડે ને. તમે આ ગો મારે બહુ હેરાન કરે છે મને તો.
લે.
હમ. હવે તો કોઈ ના ગોડાલું જુઓ.
મને અડવા દે તું કૂતરો તો.
હમણાં અડી ગયો પાછો, હમણાં બટકું પડશે.
આ તો
એ
આમ માર ઘેર જો બાબા, મને કૂતરાની બી લાગે. હવે મને ના દો. લે લઈ દો. ઓ, તમાર નવ કૂતરો લાવ્યું છે?
હા, અમારે તો નવું કૂતરું લાવ્યું છે.
હે, કઈ લાવ્યું?
કાલ લાવ્યું.
સારું કહેવાય, સારું કહેવાય.
કેવું જબર હે?
અરે દેજો.
હમણાં ચડી ઉડશે પાછું. ભૂખાન ભૂખાન તો હમણાં ચડી ઉડી ગયું.
ના ઉડે કોઈ. હા, ઉડી ઉડી ઉડી. અમન જવા દો નથી.
જોનગર પાછો આવશે પાછો. હમ.
અલ્યા, તારી લખાભાઈ કૂતરો લાવ્યો
હા, તાર કૂતરો લાયા. હવે તો તમને બધાને ઉડરા છે પાછો. ભૂખાની અંદર બધાને ઉડરા.
પછી કઈ જાય મન. હા,
હા, સારું, હમણાં કાઢી ગયા તાર ખબર પડી કેવું છે.
સારું છે આ તો.
ઉડતો ખાલી હમણાં ચડી ઉડશે હમણાં પાછો.
પછી જાઉં આ તો ખાવ ફેંકું છે.
ઉડો ખાલી તમે. તમે ક્યાં હવે ગયા તમે.
પાછો હાથ કે પાછો આ તારા ભાઈ કશું ના કરે, હું પકડી રાખ્યો હતો અમારે. હા, નહીં, ઓનલાઈન નામ પાડવા મીટિંગ રાખવાની એટલે આવી જાજો તમે.
હાલો.
હા, હવે લખવાની એને બધાને કહી દીધું.
હારો. હારું.
હા, અને તારે હેડો જો
આજે બાપા જેવા કૂતરા લાવ્યો છે.
તો ઉડા હતા તમે જોગતા નહીં નાખી કરે
મને તો થાકે નહીં લાગતો બાપા.
એમ તો ગતું હરમય આવતો નહીં સાહેબ. હારું હેડો, હમણાં આવી જાજો પાછા, મીટિંગ છે.
હા બાપા. હા.
હલો, હા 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 હા, હવે મીટિંગ રાખી તો નામ પાડવાનું છે એટલે આવી જાજે.
હા લખા. બોલો.
હા, પેલા કૂતરો લાવ્યો ને એનો.
તો બીક લાગે, હું તો વાથે લાવું હો.
હારું, અઠે રહેજે પણ આવજે ખરો પાછો.
હારું, હું આવી જાઉં. કેટલા વાગે આવવાનું હે?
હાલ ને હાલ આય તરત જ.
હા, તો હું તરત આવું.
એ હારું, ફટાફટ આવજે. હવે હલો,
હા.
હા હે, કૂતરાની મીટિંગ રાખી છે, નોમ પાડું છે એટલે આવજો ફટાફટ.
કનું ના પાડવું હે?
કૂતરાનું, કૂતરો લાવ્યો નહીં મો?
મને તો બીક લાગે, હું તો આવું નહીં.
હા, આવવું જ પડશે તમારે.
હા.
પેલાને લેતા આવજો ભેગા,
હા.
ભોલાની લેતા આવજો, ભોલાની.
હા, ભોલા લઈ જાય.
હા, ફટાફટ આવો બે જણા.
હા.
હલો, હા વાઘુ, આ કૂતરાને હે મીટિંગ રાખી છે, આવજો, ડોબ પાડવું છે.
હા. હા. એ ના રે બા ભાઈ, આમની નહીં આવવાના.
આવવું જ પડશે. ચમ?
ના, આપણને લાગે તો બીક લાગે.
પણ લે, હું તો પકડી રાખું દાબીને હવે લ્યા.
અરે શું વાળા ઉડે તો કહું.
ના ઉઠવા દઉં લ્યા, બેઠો છે હાલ તો કમ્પ્લીટ.
હા.
આવજે બા ફટાફટ આય.
તમે એટલું કહો.
બધા અને બધા આવી રહ્યા છે બીજા બધા, હેડ તું ફટાફટ આય.
સારું, હું હાલ જ આવ્યો એક મિનિટમાં.
સારું, હવે બધા ફોન કરી દીધા છે, કોઈ બાકી રહ્યું નહીં. અને એ વાતો ભાઈ હતા પણ વાતો ભાઈ થોડા બાદ જેલા ના કોઈ દે નહીં.
લખા ભાઈ,
આવો આવો, બેહો બેહો.
મેં કૂતરા બાબા બીક લાગે, તમારો કૂતરો છે કે છોકરા.
નહીં કશું કરો, તઈ બેહી જાઓ, બેહી જાઓ.
આજે બીજા આયા રહી છે.
ના, હવે આવતા જ હશે. હમણાં તમારે તમને પહેલા ફોન કર્યો, પછી બીજાને ફોન કર્યો.
ને
આયા જો આયા.
બોલા તો ફોન કરવા.
આવો આવો, બેહો બેહો
હાલો બતા. હા, મજા.
બેહો બેહો.
જેઠાભાઈ બેહો.
બીક લાગે તમે તમાર પાસે
નહીં કશું કરે, હાલ તો બે આવેલો છે ને એટલે કશું નહીં કરે. બે હોય ખબર
વાઘુ ભાઈ કેમ ના આયા હજી?
એ આવતા જ હશી.
આવતા હશી. મને કીધું હોત તો અહીંયા ભેગા ના આવત.
મને હવે મેં ફોન કર્યો એને કે આવે હું તરત માં આવું એમ કીધું છે.
અરે અરે આવો ભાઈ.
હા હા, આવો આવો. હા, બેહો બેહો ભાઈ.
હજુ વાતો કઈ કેમ નહીં આયા?
એ બહાર ગયેલા છે એટલી મેં એને ફોન કરવાનો ફોન કરવાનો હતો, પણ મેં કીધું હવે બહાર ગયેલા છે ને હવે એ તો કાલે આવવાના છે એટલે નકર બોલાવો જ નહીં.
હા નકર.
હોત તો હોય તો બોલાવો તો મને, પણ નહીં ન કરે. હવે આપણે વાનું નામ પાડવાનું છે. હું નામ પાડવું છે ખબર? નામ વિચાર હેડો હવે બધા.
હા હવે લાલો આપણે ઓર્ડર પાડો પણ
લાલુ નહીં હારું ને, લાલુ નહીં હારું. બોલો બધો બોલો.
ઓનું નામ આપી જેક રાખ.
જે કે નહીં હારું.
નહીં
તમે બોલો, તમે બોલો હેડો.
લાજા.
ના, નહીં હારું. નહીં, હું બોલું શેરું હારું નહીં આપણે.
આ શેરું નહીં હાલા. તમે તો બોલો.
કેમ બોલતા નહીં? બોલો હેડો.
મમ્મી નામ લાનુ લાખો.
હા હા, મસ્ત રાણું.
હા રાણો મસ્ત લે.
બટ
બાપા હવે મને બીક નહીં લાગતી. નાનો રાણો રાણો
મસ્ત નામ છે રાણો. મસ્ત નામ પાડી દીધું હો રાણું.
હવે મને ઓળખે રાણો. નાના એ નાના, આપણે ગામમાં એક એક કૂતરી નહીં આવવા દે.
હા હા,
હા, આપણા જેલું ઉડ્યા કૂતરા
પેલા હમણાં ગાવડા હે તો ગાવડા જેવું બહતું તું.
આજ નવરાયા હતા કે હું?
હા, તો નવરાય તો નવરાઈને રાખવો પડે ને.
ગુલુ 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 ગુલુ. મારે ઘેર થોડું કામ હોય એટલે હું જાઉં. તો મુયા આવું ભેગો તમે.
હારું હેડો તો હવે જો હેડો.
આજુ લાગે સાદા હવે તો હેડો, મારે હવે નોકરી જાઉં છું, મુયા જાઉં હો.
હારું હેડો તાર.
મારે ખેતરમાં કોમ છે એટલે હું જાઉં.
એ હારું તાર, હવે મોને ખવડાવું થોડું.
રાણુ બાય બાય.
હવે ખવડાવો અમે. હેડો તાર આવજો.
આવજો.
હોય તો કોણ હવે ઘેર લઈ જાઉં, ખવડાવું. હા, મારું હેપી કોમેડી. હા.